Halol bypass road ઉપર ટ્રેલર અને બાઇક વચ્ચે આજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાયપાસ રોડ પર ગાયત્રી નગરમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા ત્રણ યુવકો મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન સામેથી ટ્રેલર રોડ પર આવી ગયું હતું. બાઇક ટ્રેલરના વચ્ચેના ભાગે જોરદાર ભટકાતા મોટરસાયકલ પર સવાર બે યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. અકસ્માત એમજી મોટરના ગેટ નજીક સર્જાયો હતો. મળતી માહિતી પ્રમાણે બીએન લોજિસ્ટિકનું ટ્રેલર ગોધરા તરફથી હાલોલ તરફ આવી રહ્યું હતું અને ડિવાઈડર ઓળંગીને હાલોલથી ગોધરા તરફ જવાના હાઈવેને કાપીને એમજી મોટરના ગેટમાં સામાન ઉતારવા માટે જઈ રહ્યું હતું. તે દરમિયાન ટ્રેલર અચાનક સામે આવતા બાઇક ઉપર સવાર યુવકોને બચવાનો મોકો મળ્યો ન હતો.